લખપત તાલુકાની 101 આંગણવાડીઓમાં વિશ્વ સ્તનપાન સપ્તાહ ઉજવણી કરવામાં આવી. લખપત તાલુકાની કુલ 101 આંગણવાડીઓમાં તારીખ 1 ઓગસ્ટ 2025થી તારીખ 7 ઓગસ્ટ 2025 દરમિયાન વિશ્વ સ્તનપાન સપ્તાહની ઉજવણી યોજાઈ હતી. આ અવધિ દરમિયાન આંગણવાડી કાર્યકર્તાઓએ દોરે દોરે અને ઘેર ઘેર જઈ માતાઓ તથા પરિવારોને વિડીયો પ્રેઝન્ટેશન, સમજણ અને માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. આ કાર્યક્રમનો મુખ્ય હેતુ શિશુના આરોગ્ય માટે સ્તનપાનનું મહત્વ સમજાવવું તથા માતાઓમાં જાગૃતિ લાવવાનો હતો. વધુ વિગતો માટે લખપત તાલુકાના સીડીપીઓ ઇન્ચાર્જ વિમળાબેન માહિતી આપશે. Report by Adam Notiyar, Kutch Care bureau chief, Lakhpat taluka.
નમસ્કાર, હું વિમળાબેન ભોઈયા, ઇન્ચાર્જ સીડીપીઓ લખપત. અમારે લખપત ઘટકની 101 આંગણવાડીમાં 1 ઓગસ્ટથી કરી અને 7 ઓગસ્ટ સુધીમાં વિશ્વ સ્તનપાન દિવસની ઉજવણી કરવામાં આવી છે. વિશ્વ સ્તનપાનની ઉજવણીમાં દરેક કેન્દ્રોમાં સ્તનપાનના ફાયદા, સ્તનપાનમાં માતાઓને કેવી રીતે બાળકને વળગાડવું, બાળકને કેવી રીતે લેવું અને એના શું શું ફાયદા છે એ વિશે દરેક કેન્દ્રમાં એમના પ્રોગ્રામ કરવામાં આવ્યા છે. તેમજ અમે જ્યાં ડિલિવરી થાય છે ત્યાં પણ મુલાકાત લેવામાં આવી છે. બહેનો દ્વારા વોટ્સઅપ કોલમાં, વિડીયો કોલ દ્વારા તેમજ રૂબરૂમાં ગૃહ મુલાકાતમાં પણ દરેક બહેનોએ, અમારા વર્કર બેન જ્યાં પણ ખાલી જગ્યા છે ત્યાં હેલ્પર બહેનોએ બધાએ જ મુલાકાત લીધી છે. એવી જ રીતે અમારા લખપત ઘટકમાં 101 આંગણવાડીમાં વિશ્વ સ્તનપાન દિવસની ઉજવણી કરવામાં આવી છે.
ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા જ્યોતિષ શંકર ગોર, વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતના પ્રસિદ્ધ અંકશાસ્ત્રી. ઇન્દિરા ગાંધી, ભારતના વડાપ્રધાન ઇન્દિરા ગાંધીના વિજયની, ઇન્દિરા ગાંધીના મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીના પરાજયની, તેમના મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી 2014માં ભારતના વડાપ્રધાન બનશે, લાંબો સમય શાસન કરશે, જીતની હેટ્રિક કરશે, દુનિયામાં નામના મેળવશે. 12 વર્ષ અગાઉ 2/12માં સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના પ્રસિદ્ધ અંકશાસ્ત્રીની સાચી સલાહ, સ્પષ્ટ ઉપાય, મંત્ર જાપ, મંત્ર વગર 20,000 લોકોને માર્ગદર્શન સાથે સ્પષ્ટ ફાયદો. તો આ માટે રાહ શેની જુઓ છો? આજે જ મુલાકાત લો વિશ્વ પ્રસિદ્ધ અંકશાસ્ત્રી જ્યોતિષી શંકર ગોર. અમારું એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડોક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. સંપર્ક નંબર 99096 02928.